ભાજપનું શાસન ઘરે ઘરે નળ દ્વારા ધીમું ઝેર પહોંચાડી રહ્યું હોવાનો આરોપ આપના નેતા સાગર રબારીએ કર્યો છે. ગુજરાતના તમામ મતદારો જે પાણી પી રહ્યા છે, શ્વાસ લઈ રહ્યા છે અને જે ખોરાક ખાઈ રહ્યા છે તે ઔદ્યોગિક પ્રદૂષણને કારણે પ્રદૂષિત છે તેમ સાગર રબારીએ જણાવ્યું છે.
ગુજરાતના નાગરિકોને ધીમું ઝેર ઘરે ઘરે નળ દ્વારા પહોંચાડીને પીવડાવી રહ્યું છે, જેની બાબતમાં મતદારો સદંતર અજ્ઞાન છે. કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ એટલી બધી વધારે માત્રામાં પોતાનું પ્રદૂષણ કોઈપણ પ્રકારની ટ્રીટમેન્ટ કર્યા વગર હવામાં છોડે છે, રિવર્સ બોર કરીને જમીનમાં અંદર ઉતારે છે, નદી અને તળાવોમાં, નહેરોમાં છોડે છે. એને કારણે આજે પરિસ્થિતિ એ આવીને ઊભી છે કે ગુજરાતના તેત્રીસમાંથી સત્યાવીસ જિલ્લામાં ફ્લોરાઇડનું પ્રમાણ વધારે છે, બત્રીસ જિલ્લામાં નાઇટ્રેટનું પ્રમાણ વધારે છે, બાર જિલ્લામાં આર્સેનિક વધારે છે, પાંચ જિલ્લામાં પાણીમાં, પીવાના પાણીમાં યુરેનિયમની માત્રા વધારે છે. ગુજરાતમાં વધતા જતા કેન્સર અને હાર્ટ એટેક માટે માત્ર ખેતીનું યુરિયા કે ડીએપી અને રાસાયણિક દવાઓ જ જવાબદાર છે એવું નથી, એના કરતાં અનેક ગણું, પરંતુ નરી આંખે નહીં દેખાતું એવું આ ઔદ્યોગિક કેમિકલ જે મોટી માત્રામાં ગુજરાતમાં ઠલવાઈ રહ્યું છે.